ગુજરાત અભિયાન અભિયાન અંતર્ગત ડીસા પાલિકાએ ઠેઠે સ્વચ્છતા હાથ ધર્યું ડીસા મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં આવેલ બગીચામાં વૃક્ષારોપણ સાથે સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું રાજ્ય સરકાર દ્વારા નિર્મળ ગુજરાત ટુ પોઈન્ટ ઝીરો સ્વચ્છતા પખવાડિયા કાર્યક્રમ અંતર્ગત ડીસા નગરપાલિકા દ્વારા શહેરને સ્વચ્છ બનાવવા માટે સુંદર આયોજન સાથે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે ડીસાના અનેક વિસ્તારોમાં પાલિકાની ટીમ દ્વારા સુંદર શહેર બનાવવા માટે કામગીરી હાથ ધરવામાં આવી છે ત્યારે આજરોજ નગરપાલિકા પ્રમુખ સંગીતાબેન દવે સહિત સેનિટેશન ચેરમેન મંજુલાબેન કિરણભાઈ રાવળ દેવરામભાઈ પરમાર ભાવેશભાઈ દરજી સહિત મીડિયા મિત્રોની ટીમ દ્વારા મામલતદાર કચેરી કમ્પાઉન્ડમાં આવેલ બગીચામાં વૃક્ષારોપણ સાથે સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું જેમાં ગ્રામ્ય મામલતદાર બકુલેશ દરજી શહેર મામલતદાર પટેલ તાલુકા વિકાસ અધિકારી ચિંતન પટેલ સહિત પર્યાવરણ પ્રેમીઓ ઉપસ્થિત રહી વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી સાથે સ્વચ્છતા અભિયાનમાં જોડાયા અને હાથમાં ઝાડુ પકડી બગીચામાં સાફ સફાઈ કરી લોકોને સ્વચ્છતાનો સંદેશ અપાવતો ઉલ્લેખનીય છે કે મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં વર્ષોથી બંધ પડેલ બગીચામાં પત્રકાર મિત્રો દ્વારા સુંદર આયોજન સાથે નવીન બગીચો તૈયાર કરવામાં આવ્યો છે જેમાં પીવાના પાણીની પરબ સાથે બેઠક વ્યવસ્થા સાથે નવા વૃક્ષોનું વાવેતર કરાયું જે વૃક્ષો અત્યારે ઉનાળાની કાળઝાળ ગરમીમાં છાયો આપી રહ્યો છે અને મામલતદાર કચેરી સહિત સરકારી કચેરીઓમાં કામકાજ અર્થે આવતા અરજદારો બગીચામાં બેસી વિસામો મેળવી રહ્યા છે અંતર્ગત જે આપણે પખવાડિયાનો કાર્યક્રમ સફાઈનો રાખેલો છે એમાં આપણે સાઈબાબાથી બાબાથી સફાઈનો કાર્યક્રમનો આપણે શરૂઆત કરી હતી એમાં આપણે સફાઈના કાર્યક્રમ ધાર્મિક સ્થળો જાહેર માર્ગો કચેરીઓ પછી રોડ રસ્તા અને સ્લમ વિસ્તાર એવું આપણે પખવાડિયાનો સત્તાનો કાર્ય કાર્યક્રમ છે એમાં આજે આપણે મામલતદાર ઓફિસમાં ઝાડને વાવાનું અને સફાઈનું કામ કરે છે